હું ધમની છું. હૃદયમાંથી અંગો તરફ વહેતું જીવન. શુદ્ધ, ઓક્સિજનયુક્ત લોહી હું જ સમગ્ર શરીરમાં પહોંચાડું છું. મારા વગર શરીરનું એક પણ અંગ ચાલે નહીં.
થોડું થંભો, ધમનીભાઈ. તમારો ગર્વ સાચો છે, પણ યાદ રાખજો, હું શીરા છું. શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત લોહી પાછું હૃદય સુધી લાવવાનું કામ મારું છે.
મારામાં લોહી દબાણથી વહે છે, એટલે મારી દિવાલ જાડી અને મજબૂત છે. હું શક્તિનું પ્રતીક છું.
અને હું સંયમનું પ્રતીક છું. મારામાં દબાણ ઓછું છે, પણ મારી અંદર વાલ્વ છે, જેથી લોહી ક્યારેય પાછું ન વળે. શાંતિથી, સતત, વિશ્વાસપૂર્વક હું મારું કામ કરું છું.
હું શરીરની અંદર ઊંડે સુધી રહું છું, કારણ કે મારું કાર્ય જોખમી છે.
અને હું ચામડીની નજીક દેખાઈ જાઉં છું, જાણે કહી રહી હોઉં કે હું અહીં છું, ચિંતા ન કરો.
પણ શીરા, ફેફસા પાસે આપણા બંનેનું કામ બદલાઈ જાય છે.
હા, ફુફ્ફુસ ધમની અશુદ્ધ લોહી લઈ જાય છે અને ફુફ્ફુસ શીરા શુદ્ધ લોહી પાછું લાવે છે. શરીરની સૌથી સુંદર ગોઠવણ.